દરેક સ્ત્રીને સંપૂર્ણ બનવા માટે માતા બનવાની ઈચ્છા હોય છે, પરંતુ ક્યારેક અમુક સંજોગો એવા પણ ઊભા થતા હોય છે કે મહિલા માતા બની શકતી નથી. ત્યારે હવે આગળ વધેલા વિજ્ઞાન થકી મહિલાઓ માતા બની શકે તેમ છતાં અનેક વિઘ્નો આવતા હોય છે. ત્યારે આવતા વિઘ્નો વચ્ચે અપાતા બલિદાનની વાત હું પંકજ રામાણી આપને કહેવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. દૈવત વિચારોમાં ખોવાયેલો હતો. શું કરવું, બિંદુને કેવી રીતે સમજાવવી, બધુંય હોવા છતાં અંતે તો એક સ્ત્રી માતૃત્વ વગર અધૂરી. બધા રિપોર્ટ નોર્મલ નીકળ્યા. સાચું જ કહ્યું છે, ભગવાનની ઈચ્છા વગર એક પાંદડું પણ હલતું નથી. દૈવતની બહન રિપલને આવીને એણે ઢંઢોળ્યો, ભાઈ ક્યાં ગુમ થઈ ગયો? હું દૂરથી બૂમ પાડતી આવું છું, પણ તમે છો કે ક્યાંક ભાભી સાથે હિલ સ્ટેશન પહોંચી ગયા? એમ કહી ભાઈની મશ્કરી કરી હસવા લાગી. આવ રિપલ બેસ, તું મને હેરાન કરવાનો એક પણ મોકો મૂકતી નથી. વારંવાર ફરવા જઈશ તો ઓફિસ કોણ સાચવશે? રિપલ બહેન, તમે ક્યારે આવ્યા? અગાઉ જાણ કરવી હતી ને તો હું તમારા માટે ગરમ ગરમ ગોટા ઉતારીને રાખત. તમે બંને વાતો કરો, હું તમારા બંને માટે ચા સાથે ઉપમા બનાવીને લાવું ઇન્સ્ટન્ટ. હવે આવ્યા છો તો રાત્રે જમીને જજો. કુમારને અહીં બોલાવી લઈશું. બિંદુ રસોડાના કામમાં વ્યસ્ત થઈ ગઈ કે નહીં એ જોવા દૈવતે રિપલને મોકલી. પાછા વળતા એના હાથમાં કવર હતું. ભાઈ લો, આ કોઈ માણસ આપીને ગયો. ક્યારનું કોઈક મેઇન ડોર ખટખટાવતું હતું. બેલ બગડ્યો છે કે શું? આ તો રસોડામાંથી અવાજ આવતા સાંભળ્યો, નહીતર આ કવર પાછું. દૈવતે કવર હાથમાં લીધું, કાગળ કાઢી વાંચવા લાગ્યો. ભાઈ, આ તો કોઈ ડોક્ટરનો રિપોર્ટ લાગે છે. શું વાત છે, મને જણાવ. દૈવતે રિપલને બધી વાત કરી. હું તારી ભાભીને દુખી જોઈ શકતો નથી. બાળકને દત્તક લેવાની વડીલો ના પાડે છે. કોનું અને કેવું લોહી હોય, બોલ હવે શું કરવું? રિપલ એને કુખ ઉછેની લેવા વિશે સમજાવ્યું. એ તો હું પણ જાણું છું, ખર્ચો વધુ છે. જો કોઈ આપણા ઘરની સ્ત્રી તે માટે તૈયાર થાય. રિપલની સામે સવાલની નજરે જોઈ રહ્યો. શું થયું ભાઈ, આ રીતે મારી સામે નિરખી રહ્યો છે? શેની ગડમથલ ચાલી રહી છે? સ્પષ્ટતા કર. દૈવતે થોડા ખચકાટ સાથે પોતાના મનની વાત કરી. બહેના, અસમંજસમાં છું, તને નહીં જણાવું તો બીજા કોને? જો તું તારી અને કુમારની સંમતિ હોય તો તારી કુખ આ ઘરને ચિરાગ અપાવવા ઉધાર આપી શકીશ, અને જો તમારી મરજી નહીં હોય તો પણ કંઈ બદલાશે નહીં. આપણા સંબંધોમાં મીન મેખ નહીં થાય. એક બહેન તરફથી ભાઈને અપાતી અજોડ ભેટ હશે.
સાંજે બનેવી આવે એટલે એમની સાથે બેસી વિચાર વિમર્શ કરીએ. એ પહેલા તારી તૈયારી હોય તો જ. રિપલ અચાનક આ પ્રકારની વાતથી ડઘાઈ ગઈ. આજકાલ કુખ ભાડે આપવાની મેડિકલ સાયન્સની કાયદાકીય જોગવાઈથી એ સારી રીતે માહિતગાર હતી. એણે વિચાર્યું કે બહેન હંમેશા ભાઈ પાસેથી લેતી જ હોય છે. એ જીવતી હોય ત્યારે આખું જીવન કોઈને કોઈ પ્રસંગે અને મૃત્યુ પછી પણ એ પોતે તૈયાર થઈ ગઈ, પરંતુ પતિ અને સાસરીવાળા માનશે કે નહીં? આવો રાજેશભાઈ કહીને દૈવતે બનેવીને આવકાર્યા. ભાઈ બહેન વચ્ચે કોઈ ગાઢ ચર્ચા ચાલી રહી છે. રિપલ ક્યાં ખોવાઈ ગઈ? મેડમ, રિપલ ઊંઘમાંથી જાગી હોય એમ બોલી, હા ક્યાંય નહીં, અહીં જ છું. તમારા માટે પાણી લઈ આવું, પછી મારે તમારી સાથે ખાસ વાત કરવી છે. ત્યાંથી ભાભી સાથે પાછી હોલમાં ફરી. ચારેય વ્યક્તિ ચર્ચા કરવા બેઠા. રિપલે ભાઈની ઈચ્છા રાજેશ સાથે વ્યક્ત કરી, જો તમે હા કહો તો. રાજેશ ખૂબ સમજુ હતો. રિપલ, તને વાંધો ન હોય અને તું એ માટે શારીરિક અને માનસિક તૈયાર હોય તો હું પણ. આપણે ડોક્ટરને મળીએ, બધી વાત કરી લઈએ. દૈવત રાજેશની આ વાત સાંભળી એકદમ ઉછળી પડ્યો. બિંદુ બાળકના સપનામાં ઉતરી ગઈ. રિપલે વિચાર્યું પણ નહોતું કે રાજેશ આટલી જલ્દી વાત માની જશે. બિંદુ જા, મોઢું મીઠું કરાવ, ચલો આજે ડિનર કરવા બહાર જઈએ. રાજેશભાઈ, ક્યાં શબ્દોમાં હું તમારી ખુશી વ્યક્ત કરું? તમે એક સ્ત્રીને માં અને મને બાપ બનવાનો હક આપ્યો. હું તમને મારી ઓફિસ અને ધંધાનો પાર્ટનર બનાવું છું. રિપલ રાજેશને વળગી પડી. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અંતે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા નથી ગમતું ઘણું બધું, પણ કંઈક તો એવું ગમે છે કે બસ એને જ કારણે આ ધરતી પર રહેવું ગમે છે. આભાર.